તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? મિત્રો, આ વીડિયો ઉત્તરકાશીનો છે, જ્યાં ત્યાં એટલી મોટી આફત આવી ગઈ છે કુદરતી કે ત્યાંના લોકોએ કોઈ દિવસ સપનામાં પણ નહીં વિચાર્યું હોય. મિત્રો જુઓ, અમુક લોકો સૂતા છે, અમુક લોકો પોતાનું કામ કરે છે અને જે સૂતા લોકો હશે એને તો ખબર પણ નહીં હોય મિત્રો કે તેની માથે મોત આવી ગયું છે. આવા ટાઈમ પર કુદરતી આફત, જો કે આપણું કુદરતની સામે આપણું કંઈ ન ચાલે મિત્રો, આવી આફત ઉત્તરકાશીમાં લોકો ઉપર આવી ગઈ છે મિત્રો. અચાનક વાદળ ફાટ્યું અને મિત્રો પાંચથી દસ મિનિટની અંદર આખું ગામ નદીની અંદર ફેરવાઈ ગયું અને તમે જોવો છો મિત્રો કે એ લોકોના ઘર, ગાડી, મકાન બધું જ તણાઈ ગયું છે અને મિત્રો દસથી પંદર લોકોના મોત થયા છે એવી આશંકા છે અને સોથી બસો લોકો તો મિત્રો ગાયબ પણ થઈ ગયા છે મિત્રો. જેમાં આપ વિડીયોમાં જોઈ શકો છો કે ત્રણથી ચાર માળ ઉપર તો કાદવ આવી ગયો છે અને તો પણ નથી દેખાતી, જે મોટી મોટી ફોર વ્હીલ હોય તે પણ કાદવમાં અંદર ખૂંચી ગઈ છે. અને મિત્રો આ જોતા આપણને એમ લાગે છે કે ત્યાંના મૂંગા પશુ પ્રાણીઓ જે ગાય, ભેંસ, કૂતરા, બિલાડા કે બીજા કોઈ પંખી હોય તે તો મિત્રો તેનું શું થયું હોય, તણાઈ ગયા તેનું તો ભગવાન જ જાણે કે તેનું શું થયું હશે મિત્રો. અને કુદરતની સામે પણ આપણું કોઈનું કંઈ ચાલતું નથી અને મિત્રો દિવસે ને દિવસે એટલું પાપ પણ વધતું જતું જાય છે કે મિત્રો આપણને લાગે છે કે ભગવાન આપણને કોઈ સંદેશ નાની નાની બાબતોમાં આપી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે મિત્રો. બાકી તો ભગવાન જાણે શું થાય કાલે આપણી સાથે. અને મિત્રો બને તો આ વિડીયોને શેર કરજો તમારા મિત્રોથી સાથે, જેથી તે લોકો પણ બીજી સેફટીમાં રહે અને પોતાના સાથેના જરૂરિયાતમંદ લોકોને પણ મદદ કરે.